નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ ઉમટી પડી છે. દિવાળીના તહેવારને લઈને મુસાફરો ઉમટ્યા છે. તો મિત્રો, યુપી બિહારના લોકો વતન જવા માટે ઉમટ્યા છે. રેલવે સ્ટેશન પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. જોકે મિત્રો, ટ્રેનમાં સીટ મળે તે માટે લોકો રાતથી લાઇનમાં ઊભા રહ્યા છે. તો વતન જવા માટે રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડી છે. જોકે મિત્રો, ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકો લાઇન લગાવીને બેસ્યા છે. જોકે રેલવે સ્ટેશન બહાર 1.5 કિલોમીટર લાંબી લાઇન લાગી છે. છઠ પૂજા, દિવાળીના કારણે વતન તરફ લોકોએ વાટ પકડી છે. તો હાલ સુરતથી વધારાની 12 ટ્રેનો દોડાવાઈ રહી છે. તો મિત્રો, ભીડ જોતા લાગે છે કે વધારાની ટ્રેન હજુ પણ અપૂરતી સાબિત થઈ રહી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.